કેમ છો મિત્રો? સ્વાગત છે આપ સૌનું. તો આજે આપણે બનાવીશું સુરતના ડુમસના ફેમસ રતાળુ પૂરી, કે જેને કહેવાય છે કંદપુરી. તો એકદમ ફ્રેશ છે, જુઓ, એકદમ ફ્રેશ રતાળુ અમે લાવ્યા છે, જેની ચિપ્સ આપણે વાળીશું અને પછી તેના ભજીયા બનાવીશું, એટલે કે પૂરી. તો સુરતની ફેમસ છે આ રતાળુ પૂરી, આલુ કંદપુરી કહેવાય ને તેને આપણે આજે બનાવીશું. અને રતાળુમાં પુષ્કળ પ્રમાણમાં આયરન, ફોસ્ફરસ અને કેલ્શિયમ ભરેલું છે. ઈશ્વરે આમાં ભરી ભરીને ફાઇબર આપેલું છે, જેથી આપણી પાચન શક્તિ સુધરે. જેમને પણ પાચનની મંદતા હોય, જેમને કબજિયાત રહેતી હોય, તેઓએ તો આ રતાળુ ચોક્કસથી ખાવું જોઈએ. તો આપણે આમ ના ખાઈ શકીએ, પણ રતાળુની પેટીસ, રતાળુની પૂરી એટલે કે ભજીયા બનાવીને ખાઈએ ને તો તેનો લાભ જરૂરથી મળશે. તો આજે હું તમારી સાથે આ આટલા હેલ્ધી એવા સ્વાસ્થ્યવર્ધક રતાળુની રેસીપી તમારી સાથે શેર કરું છું, રતાળુ પૂરીની. તો બહુ ટેસ્ટી ભજીયા બનશે, પૂરો વિડીયો જોજો. તો ચાલો હવે આપણે રતાળુને છોલી લઈશું, પછી ધોઈ લઈશું. તો હવે આપણે આ રતાળુ છોલી લઈશું. તો અત્યારે ડિસેમ્બર ચાલી રહ્યો છે ને અત્યારે રતાળુ એકદમ ફ્રેશ મળે. જુઓ, રતાળુ એકદમ ફ્રેશ હોય ને તો આવું પર્પલ પર્પલ કલરનું હોય, <laughs> મારી સાડી જેવું મેચિંગ. તો આ રતાળુ જ્યારે છોલીએ ને ત્યારે અમુક લોકોને ઇચિંગ આવતી હોય છે, કહેવાય ને કે ખંજવાળ આવતી હોય એવું અમુકને થતી હોય છે, મને નથી થતી. બાકી જો તમે ઘરે રતાળુ છોલો ત્યારે એને હાથમાં ગ્લવ્સ પહેરી દેવાના, કાં તો કોથળી, કોઈ પણ પોલિથીન, કાં તો પછી હાથમાં તેલ લગાવી લેવાનું અને પછી છોલવાનું. પણ હું વારે ઘડીએ રતાળુનું ઉંબાડિયું, પછી રતાળુની પેટીસ બધું બનાવતી હોઉં છું, તો મને હાથમાં ઇચિંગ નથી થતું. તો મેં હાથમાં કંઈ પહેર્યું નથી ને હાથમાં તેલ કે એવું કંઈક લગાવ્યું નથી. બાકી તમારે તેલ લગાવી લેવાનું, કાં તો પોલિથીન હાથમાં પહેરી લેવાની, ગ્લવ્સ પહેરી લેવાના. જુઓ છે ને, એકદમ મસ્ત આપણું રતાળું છોલાઈ ગયું છે. હવે આપણે ધોઈ લઈશું.
પાછું બોલ ફટાફટ.
તો જુઓ, આપણું રતાળું સરસ છોલાઈ ગયું છે, એકદમ ફ્રેશ છે. તો હવે આપણે ધોઈ લઈશું. તો માટી પુષ્કળ પ્રમાણમાં હોય એટલે બરાબર ઘસી ઘસીને ધોવાનું. જુઓ, એકદમ સરસ ઘસી ઘસીને ચોખ્ખું ચોખ્ખું ધોઈ નાખવાનું. તો રતાળુના ભજીયા બનાવવા માટે આપણને જોઈશે પહેલાં તો બેસન. તો જેટલું બેસન લેવાનું ને તેટલું જ આપણે ચોખાનો લોટ લેવાનો છે, તેટલો જ. તો જુઓ, મેં 1 કપ જેટલું અહીંયા બેસન લીધું છે, સાથે લેવાનું છે 1 કપ જેટલો ચોખાનો લોટ. જુઓ, જેટલું બેસન છે તેટલો જ ચોખાનો લોટ, સરખો જ. જુઓ, દેખાય છે? બંને લોટ સરખા પ્રમાણમાં લેવાના. તેમાં નાખવાનું છે આપણે અજમો.
તેને હાથેથી ક્રશ કરવાના, પછી ઉમેરી દેવાના. તો કંદ થોડું પચવામાં હેવી ના પડે આપણને, બેસન ને ચોખાનો લોટ પણ તળેલું હોય એટલે આપણે અજમા વધારે ઉમેરવાના છે. પછી સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરીશું. જો, અને છેલ્લા આપણે લીંબુ અને સોડા નાખવાના છે, પણ પહેલાં આપણે ખીરું તૈયાર કરી લઈએ. તો થોડું થોડું પાણી ઉમેરતા જવાનું, એકસાથે પાણી નહીં ઉમેરવાનું, કેમ કે આપણું ખીરું થોડું ઘટ હોવું જોઈએ. રતાળુની પૂરી પર સરસ રીતે લાગે એવું રાખવાનું છે. તો મિત્રો, તમે કોમેન્ટમાં જણાવજો કે મારો વિડીયો જોયો પહેલાં ક્યારેય રતાળુ પૂરી બનાવીને ખાધી છે, ભજીયા બનાવીને ખાધા છે કે નહીં? બહુ ટેસ્ટી લાગે છે. ના ખાધા હોય ને બનાવીને તો જરૂરથી ખાજો. આવી રીતે થોડું થોડું પાણી ઉમેરતા ઉમેરતા જવાનું છે અને આપણે એક થોડું ઘટ ખીરું આપણે તૈયાર કરી લઈશું. તો જુઓ મિત્રો, હું તમને બતાવું, રની રાખવાનું છે આપણે, થોડું રની થીક. જુઓ, એ <laughs> જુઓ આવું હું તમને બતાવું. જ્યારે પણ તમે બે ભેગું ના થવું જોઈએ, જ્યારે પણ તમે આ બેટર બનાવો ત્યારે બે સાઈડ ભેગી ના થવી જોઈએ. તો આવું બેટર આપણું હોવું જોઈએ, રની થીક, રની પણ હોવું જોઈએ આવું. પણ આવી રીતે તમે જ્યારે બનાવો ત્યારે આમ ચેક કરી લેવાનું, ભેગું ના થવું જોઈએ. ભેગું થાય એનો અર્થ છે કે પાણીવાળું છે. થોડું બેસન ઉમેરીને થીક કરી દેવાનું. તો ચાલો હવે આપણે રતાળુની પૂરી માટેનો મસાલો મસ્ત મજાનો તૈયાર કરી લઈએ. તો મિત્રો, આપણે રતાળુ પૂરી પર નાખવાનો જે મેઇન સિક્રેટ મસાલો છે તે છે મરી અને સૂકા ધાણા. તો જેટલા મરી હોય તેટલા જ સૂકા ધાણા લેવાના છે સરખે સરખા, અને તેને આપણે અધકચરા ખાંડી લઈશું. તો તમે જો મિક્સર ગ્રાઇન્ડરમાં કરો ને તો પલ્સ મોડમાં કરવાનું. એકવાર મિક્સર ચાલુ કરવાનું, બંધ કરવાનું, ચાલુ કરવાનું, બંધ કરવાનું, એવું બે વાર કરશો ને તો આવા અધકચરા તમારા મરી અને ધાણા ખંડાઈ જશે. અને જો તમને આખા દાણા પસંદ ના હોય અધકચરા, તો તમારે પાવડર પણ તમે છાંટી શકો. પણ જે ઓથેન્ટિક સુરતી રતાળુ પૂરી છે ને તેના પર આવી રીતે અધકચરું ખાંડેલું છાંટવામાં આવે છે.
તો હવે આપણે આટલું જ ખાંડવાનું છે. જુઓ, તમને હું હાથમાં લઈને બતાવું. આવું જ્યારે તમે સુરત જશો ને તો ડુમસમાં આવો મસાલો હોય છે. બધાને એમ લાગે બધાને કે આમાં કંઈ સિક્રેટ હોય છે, પણ કોઈ સિક્રેટ મસાલો નથી હોતો, ખાલી મરી અને ધાણા જ હોય છે. પણ આ જે આવી રીતે ખાંડેલું હોય ને તેનો ટેસ્ટ જબરદસ્ત લાગે, અને આવી રીતે ઓથેન્ટિક રીતે ખાંડણીમાં ખાંડ્યું હોય ને તો તેનો ટેસ્ટ સરસ લાગતો હોય છે. તો જુઓ, સવારે દાળ ભાજી બનાવી હતી ને તેના માટે મેં લસણિયું મરચું બનાવ્યું હતું, તે ખાંડણીમાં જ આ ખાંડી લીધું છે. તો તમારી સાઈડથી તમે જો દેખતા હો ને આ વિડીયો તો કહેજો, આપણે કેવા મકાઈના રોટલા અને દાળ ભાજીની મોજ લઈએ. તો હવે આપણે સુરતની આલુપુરીનો મસાલો બનાવી દીધો છે. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું વાસણ.
ડાર્લિંગ, પાછળ શું ચાલી રહ્યું છે બીજું?
પાછળ બની રહી છે મારા અંશ માટે મેગી. ચમચો લાવો તો બેટા બતાવું જો.
અરે વાહ!
અને અંશ બનાવી રહ્યો છે. અંશ, ફેરવી લો બેટા, તમારી મેગીને ફેરવી લો. તો આપણે હવે જે ખાવાનો સોડા આવે તે ઉમેરીશું. તો જો તમને હું માપ બતાવી દઉં, જો 2 કપ છે ને બેસન, એટલે કે 2 કપ લોટ છે, 1 કપ ચોખાનો અને 1 કપ બેસનનો. તો 2 ચપટી, બસ 2 ચપટી સોડા આપણે ઉમેરવાનો છે. અને તેની ઉપર આપણે લીંબુ નીચોવીશું. તો લીંબુ નીચોવાથી જે લાલ લાલ થઈ જતા હોય ને બધાના ભજીયા, તેવા લાલ નહીં થાય, સરસ એકદમ પીળા પીળા બનશે, લીંબુ જેવા પીળા પીળા. હવે આપણે રતાળુને હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો એક જ ડાયરેક્શનમાં ફેરવવાનું. જુઓ, તો હવે આપણે સ્લાઈસ ડિરેક્ટ આવી રીતે બેસનની અંદર જ કાઢવાની છે, કેમ કે રતાળું ચીકણું હોય, પાણીમાં નહીં કાઢવાની ભૂલથી પણ. હા, તો જો તમને આમ ગોળ ગમતી હોય તો આમ ગોળ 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 ઘસવાનું આમ આમ, પણ તમને જો લાંબી જોઈતી હોય તો લાંબી, તમારે ગમે તે રીતે પાડવાની છે. તો મિત્રો, સુરતમાં છે ને આવા ગોળ આગળના નહીં, પણ છે ને આમ ગોળ આખી પતરી કાઢે ને તેવા ફેમસ હોય છે. તો હું તમને તેવી પતરી કાઢીને બતાવીશ આવી રીતે. પણ છે ને આપણે કેવું છે કે પ્રોફેશનલ નથી, એટલે એટલી બધી આપણને ફાવે ને, આપણે ટ્રાય એવી કરવાની કે સુરત જેવા દેખાવમાં પણ બને. જુઓ, સ્વાદમાં તો એવા જ બનશે, હા, તેની ગેરંટી છે. જો આવી પતરી સુરતમાં છે ને આવા હોય છે આવા, તો ડિરેક્ટ બેસનમાં જ કાઢવાના હોય, પણ હું તમને બસ કાઢીને બતાવવા માટે છે ને આવી પતરી કાઢવાની. ચાલો હવે આપણે બેસનમાં ઉમેરીશું. તો જુઓ, આવી રીતે છે ને બેસનમાં ડાયરેક્ટ પતરી કાઢીને ડીપ કરી દેવાની. આવી રીતે ડીપ કરીને પછી જુઓ, હું તમને બતાવું ને, તો જુઓ આ છે ને આમ પકડવાનું, આવી રીતે બધું બેસન જુઓ આવું નિતારી દેવાનું, નહીં તો પછી બેસન વધારે પડે. અને પછી તેના પર મસાલો આવી રીતે છાંટી દેવાનો અને પછી આપણે તેલમાં ઉમેરવાનું. જો આવી રીતે. તો કેવું જોરદાર બની રહ્યા છે ને આપણા સુરતના ફેમસ રતાળુ પુરી, ડોક્ટર સાહેબ?
હા, જોરદાર.
તો ચૂલા પર હોય ને એટલે આપણે ચૂલો વધારે ઓછો ના કરી શકીએ પવનના કારણે. તમારે ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની. હા ફ્રેન્ડ્સ, મિત્રો.
તો આપણી આલુપુરી બનીને તૈયાર છે, તો આપણે કાઢી લઈશું બહાર. તો સાચું કહેજો મિત્રો, જોઈને મોંમાં પાણી આવી રહ્યું છે ને આવા જોરદાર રતાળુ પૂરીના ભજીયા જોઈને? તો આવા કાણાવાળા વાસણમાં કરશો ને તો એક્સ્ટ્રા તેલ નીતરી જશે, જેના કારણે એકદમ ક્રન્ચી ક્રન્ચી બનશે આ ભજીયા, એકદમ કડક થઈ જશે. જો ડીશમાં ડાયરેક્ટ કરશો ને તો પાણી નીચે વળશે ગરમ હોય એટલે, અને પછી તમારા ભજીયા સોગી થઈ જશે, કડક નહીં બને. જુઓ, એકદમ કડક બને આ.
શું બનાવે છે ડાર્લિંગ વાઈફ આજે?
જોતા સમજાઈ જતું હશે ને,
હા, તમારા શ્રીમુખથી આનું વર્ણન.
સુરતની ફેમસ રતાળુ પૂરી,
અરે વાહ, શિયાળામાં રતાળુ પૂરી તો ખાવી જોઈએ દોસ્તો.
કેલ્શિયમ, ફોસ્ફરસ, આયર્ન થી ભરપૂર. આવી રીતે મસાલો જે સિક્રેટ મસાલાથી બનાવવામાં આવે.
હા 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 હા,
સુગંધ કેવી આવે છે?
જોરદાર દોસ્તો, જો તેલમાં રતાળુ પૂરી તરાઈ રહી છે. હા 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 હા, આજે સાંજે તો મજા પડી જવાની છે જમવાની. Thank you darling, thank you very much આટલા જોરદાર રતાળુ પૂરી બનાવવા માટે thank you.
પૂરો વિડીયો જોજો. તો જોયું મિત્રો, કેટલી ઈઝી છે ને રતાળુ પૂરી બનાવવી? અને તમને કહ્યું તેમ રતાળુમાં આયરન, ફોસ્ફરસ, કેલ્શિયમ અને ઈશ્વરે ફાઈબર તો ભરી ભરીને આપ્યા છે રતાળુમાં. તો આ કંદ કહી શકાય કે આપણા માટે ખૂબ જ ગુણકારી છે. તો કેમ ના આપણે આ રતાળુનો ઉપયોગ કરીએ ખોરાકમાં અને હેલ્ધી રહીએ? તો રતાળુ પૂરી તમે એકવાર જરૂરથી ટ્રાય કરીને બનાવીને મને કહેજો કોમેન્ટમાં કેટલી ટેસ્ટી લાગી. તો હવે આપણે કાઢી લઈશું.
એકદમ સરસ મજાના, એકદમ ક્રન્ચી હોય બધા જ છે ને, એકદમ ક્રન્ચી ક્રન્ચી એવા. તો આવા કડકડતી ઠંડી હોય અને આવા ગરમા ગરમ રતાળુ પૂરી આપણને મળી જાય ખાવા માટે તો જલસો પડી જાય ને. કેટલા જોરદાર આપણા રતાળુ પૂરી બન્યા છે. કહી શકાય કે રતાળુના ભજીયા બન્યા છે. તો તમે પણ આવા ભજીયા બનાવો અને તેની મોજ માણો. જરૂરથી આ ભજીયા ખાજો બનાવીને અને મને કોમેન્ટમાં કહેજો કે કેવી મજા આવી આવા ક્રન્ચી કુરકુરા એવા રતાળુ પૂરીના ભજીયા ખાઈને. તો જુઓ મિત્રો, હું તમને બતાવી દઉં એકદમ નજીકથી રિઝલ્ટ કે આ ભજીયા કેવા હોય છે. જો, એકદમ ક્રંચ જોઈ શકાય છે. પાછળનું લેયર તમે જુઓ, એકદમ આવ્યો ને અવાજ, એકદમ મસ્ત ક્રિસ્પ બનતા હોય છે, એકદમ ક્રિસ્પ, એકદમ મસ્ત મજાના ક્રિસ્પી બનતા હોય છે. સાથે આ મસાલો એટલો જોરદાર લાગે છે. તો જ્યારે કડકડતી ઠંડી હોય સવાર સવારમાં અને આપણને એમ થાય કે બહારના ભજીયા ખાવા જઈએ, તો એવું જરૂરી નથી હોતું કે બહારના ભજીયા ખાવા જઈએ. બસ ખાલી રતાળું લઈને આવવાનું છે. અને રતાળું તો બહાર પણ તમે ઘરની બહાર ઘરમાં રાખો, ફ્રીજની બહાર, તો પણ ફ્રીજમાં રાખવાની જરૂર પણ નથી હોતી. તો આવા ક્રન્ચી ભજીયા, મસ્ત મજાના ક્રિસ્પી ભજીયા તમે ઘરે બનાવીને તેની મોજ લઈ શકો છો સવાર સવારમાં, બપોરના નાસ્તામાં. તો મિત્રો, તમને જો મારી આ રતાળુ પૂરી એટલે કે રતાળુના ભજીયાની રેસીપી પસંદ આવી હોય તો એક લાઈક વિડીયોને જરૂરથી કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કેમ કે આપણે ફરી ફરી વારે ઘડીએ મળતા રહીએ. અને કોમેન્ટમાં કહેજો તમને મારી આ રેસીપી કેવી લાગી અને તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો. સુરતથી જોઈ રહ્યા હોય તો ખાસ કહેજો, કેમ કે તમારે ત્યાંના ડુમસના ફેમસ છે ને રતાળુ પૂરી. તો ફરીથી મળીશું એક નવી મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયોને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો. Love you all.